ગૌતમ બુદ્ધ એકવાર એક ગામની અંદરથી પસાર થઈ રહ્યા હતા અને ત્યારે એક વ્યક્તિ એમના પર આવીને થૂકી ગયો. ગૌતમ બુદ્ધે એમ કીધું કે હજુ તારે કંઈ કહેવું છે બીજું કંઈ? એટલે એમની બાજુમાં ઊભેલા ભિક્ષુકે એવું કીધું કે ભગવાન, આ તો તમારા પર થૂકી ગયો અને હજુ તમે એવું કહો છો કે એને કંઈ કહેવું છે એમ. ગૌતમ બુદ્ધે એવું કીધું કે એને મારા પ્રત્યેનો ગુસ્સો એટલો બધો વધારે છે કે શબ્દોમાં પ્રતીત નહોતો થતો, એટલા માટે મારા પર થૂકી ગયો. હવે એ થૂક્યો છે એટલે કદાચ એ કંઈ કહેવા માગતો હોય તો મારે સાંભળવું છે. પેલા વ્યક્તિએ કશું કીધું નહીં ને ત્યાંથી રવાના થઈ ગયો. બીજા દિવસે જ્યારે ગૌતમ બુદ્ધ એમને જે સંબોધન કરતા હતા એ સભામાં એ વ્યક્તિ આવ્યો અને આવીને માફી માંગવા માંગ્યો કે મને માફ કરી દો ભગવાન, મારી ભૂલ થઈ ગઈ, હું તમારા પર થૂક્યો. ગૌતમ બુદ્ધ કે તું થૂક્યો એ કોઈ ભૂલ નથી, પણ તે હજુ સુધી યાદ રાખ્યું છે ને એ સૌથી મોટી ભૂલ છે. 24 કલાક જતા રહ્યા અને તને એ યાદ છે કે તું મારા પર થૂક્યો છે, આ તારી મોટામાં મોટી ભૂલ છે. અને હવે તું ક્ષમા માગી રહ્યો છે. અને તું થૂક્યો તો એ વ્યક્તિ અલગ હતો અને ક્ષમા માગી રહ્યો છે એ વ્યક્તિ અલગ છે. એટલે હવે ક્ષમા કરવાનો કોઈ વિકલ્પ છે નહીં, કારણ કે હવે જે મારી આગળ છે એ વ્યક્તિને કોઈ ભૂલ જ નથી કરી, એને ક્ષમા કેવી રીતે કરી શકાય? મતલબ વ્યક્તિ બદલાઈ ગયો છે. જે માફી માગી રહ્યો છે એ મારા પર થૂક્યો જ નહોતો. આ ગૌતમ બુદ્ધની મહાનતા હતી. મોરલ ઓફ the story એ છે કે તમે કોઈને માફ કરો છો તો એ બીજા પર કરેલો ઉપકાર નથી, એ તમારા પર કરેલો જ ઉપકાર છે, તમારા શરીર અને મન પર કરેલો ઉપકાર છે. યસ.